Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, ગરમી ચાલુ થઈ ગઈ છે તો રોજે રોજ કશું ઠંડુ અને મસ્ત ખાવાનું હોય તો કેવી મજા પડી જાય. તો આજે આપણે દહીંવડાને ટક્કર મારે એવા ઢોકળિયા દહીંવડા રેડી કરીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં મગની દાળને બે કલાક સુધી પલાળી રાખેલી છે. જો, મગની દાળ એકદમ સરસ પલળી ગઈ છે. હવે આપણે તેનું બધું પાણી કાઢી નાખીશું. પાણી રહેવા દેવાનું નથી. જો, આપણી મગની દાળ રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લેશું. ત્યારબાદ તેમાં એક લીલું મરચું અને એક ટુકડો આદું નાખીશું. હવે આપણે તેની ફાઇન પેસ્ટ બનાવી લેશું. પાણી નાખવાનું નથી અને સેમી થીક એવી પેસ્ટ બનાવવાની છે. જો, આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. આપણને પેસ્ટની કન્સિસ્ટન્સી આવી જોશે. સેજ તેને ફેંટી લેશું. આવી રીતે એકદમ ફાસ્ટ ફેંટતા જશું, જેથી તેનો કલર લાઇટ થઈ જશે અને તે ફ્લફી થઈ જશે. હવે આપણે તેમાં મસાલા કરીશું. આના માટે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને સેજ અમથું આખું જીરું એડ કરીશું અને પિંચ જેટલી હળદર એડ કરીશું. જીરાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમને ન ગમે તો સ્કીપ કરી શકાય. હવે આપણે તેને સરસ થોડીક વાર ફેંટી લેશું. બેથી ત્રણ મિનિટ સુધી એકદમ ફાસ્ટ ચલાવવાનું છે. ત્યારબાદ આપણે તેમાં પિંચ જેટલા બેકિંગ સોડા એડ કરીશું, જેનાથી આપણી ઢોકળી એકદમ સોફ્ટ બનશે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે એક થાળી લેશું અને તેને ઓઇલથી ગ્રીસ કરી લેશું. હવે આપણે રેડી કરેલી મગની દાળનું બેટર તેમાં પોર કરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં અત્યારે ઢોકળિયાની થાળી જ લીધેલી છે. તમે કોઈ પણ સ્ટીલની થાળી કે કાંઈ પણ લઈ શકો છો. આવી રીતે તેને સેજ ઇવન કરી લેશું. ત્યારબાદ આપણે એક કડાઈમાં પાણી સેજ મેં ગરમ કરવા મૂકી દીધેલું છે. તે ગરમ થઈ જાય એટલે આપણે તેને ઢોકળાની થાળી તેમાં રાખી અને ઉપર ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ ફાસ્ટ ગેસ સુધી ચડવા દેશું. જુઓ, આપણી મગની દાળનું બેટર સરસ ચડી અને રેડી થઈ ગયું છે.
હવે આપણે તેને જોઈ લેશું, એકદમ સરસ થઈ ગયું છે. આપણે તેના કાપા પાડી લેશું. સરસ નાની નાની સ્ક્વેર ઢોકળી રેડી કરવાની છે. તમે કોઈ પણ શેપમાં કરી શકો છો, પણ અત્યારે આપણે નાની ચોરસ ઢોકળી રેડી કરેલી છે. ફ્રેન્ડ્સ, આ એક મગની દાળનો ખૂબ જ સરસ અને નવો જ નાસ્તો છે. તમે જ એકદમ ફટાફટ બનાવી શકો અને આપણે તેને દહીંવડાની જેમ સર્વ કરીશું, એટલે તમે દહીંવડાનો ટેસ્ટ અને આનંદ પણ લઈ શકો. જુઓ, એકદમ સોફ્ટ અને સ્પોન્જી એવી આપણી મગની દાળની ઢોકળી રેડી થઈ ગઈ છે. હવે આપણે એક છાશ રેડી કરીશું. આ છાશ મેં અડધો ગ્લાસથી એક ગ્લાસ જેટલી છાશ લીધી છે અને તેમાં સ્વાદ મુજબ મીઠું અને પિંચ જેટલી હિંગ નાખી અને તેને સરસ રીતે ચલાવી લેશું. જેટલા તમારે દહીંવડા સર્વ કરવા હોય તે આ છાશમાં એડ કરી અને પછી સર્વ કરી શકાય. અત્યારે આપણે એક સર્વિંગ રેડી કરતા હોય આટલી છાશ લીધેલી છે, નહીં તો વધારે લઈ શકાય. ત્યારબાદ આપણે તેમાં સાતથી આઠ ઢોકળી એડ કરીશું. આટલા માપમાંથી ચારથી પાંચ પ્લેટ જેટલા દહીંવડા રેડી થાય છે. હવે આપણે તેને દસ મિનિટ સુધી છાશમાં સોક કરીને રાખીશું. જુઓ, આપણી ઢોકળી એકદમ સરસ સોક થઈને રેડી છે. હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં લઈ લેશું. હવે આપણે તેમાં ઉપરથી ગળ્યું દહીં એડ કરીશું. દહીંમાં મેં થોડી ખાંડ અને મીઠું નાખી અને ગળ્યું દહીં બનાવેલું છે. ત્યારબાદ આપણે તેમાં મીઠી ચટણી એડ કરીશું. મીઠી ચટણી અને લીલી ચટણી એડ કરીશું. લીલી ચટણી મેં શિંગદાણા અને મરચાંની બનાવેલી છે અને મીઠી ચટણી મેં ફક્ત ખજૂરથી જ બનાવેલી છે. તમને જેટલી ગમે તેટલી ચટણી લઈ શકાય. હવે ત્યારબાદ આપણે તેમાં લાલ મરચું પાવડર અને શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. શેકેલા જીરાનો પાવડર દહીંવડામાં ખૂબ જ સરસ લાગે છે. આપણે આને અત્યારે દહીંવડાની જેમ સર્વ કરતા હોવાથી દહીંવડામાં જે બધી વસ્તુ એડ કરતા હોય તે બધી એડ કરીશું. ત્યારબાદ આપણે તેની ઉપર દાડમના દાણા એડ કરીશું અને થોડી કોથમીર ઉપરથી એડ કરીશું. જુઓ છે ને, એકદમ જોરદાર, ખાવામાં એટલા જ મજેદાર છે અને એકદમ ઝડપથી અને એકદમ ઝાઝી ક્વોન્ટિટીમાં અને તેલના ઉપયોગ વગર બની જતા એકદમ સુપર ટેસ્ટી ઢોકળિયા દહીંવડા રેડી થઈ ગયા છે. નહીં આથો લાવવાની ઝંઝટ કે નહીં તળવાની ઝંઝટ, એકદમ ફટાફટ બની જાય અને ઝટપટ ખવાઈ જાય એવા આપણા ઢોકળિયા દહીંવડા રેડી થઈ ગયા છે. જુઓ તેની સોફ્ટનેસ જુઓ, એકદમ સોફ્ટ અને સ્પોન્જી. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.